તળાજામાં આંગણવાડી વિશે આપવામાં આવેલ જવાબમાં કોણ સાચું, પ્રજા કે તંત્ર? તળાજાની મેમણ કોલોની વિસ્તારમાં ચાલી રહેલી આંગણવાડીના સંચાલકોને બચાવી લેવા માટે મામલો રફાદફા થાય તેવો જવાબ આપવામાં આવ્યો. લાભાર્થીને નાસ્તા અને ફળોના બદલે બિસ્કિટ આપવાના ફોસલાવી દેવામાં આવ્યા એવું આ વિસ્તારના લોકોનું કહેવું છે. તો તંત્ર કયા વિસ્તારમાં જઈને નાસ્તો અને ફળો મળવાના જવાબો લઈ આવ્યું? તંત્રએ કેન્દ્ર સંચાલકોને બચાવવાના પ્રયત્નો કરવા જતાં પ્રજાના વિકાસના કાર્ય કરવા હિતાવહ છે. તેથી કાયદેસર ઊંડી તપાસ કરી પ્રજાને ન્યાય મળે તેવું કાર્ય થાય તેવી લોકોની માંગ છે. Bureau report Rahimbhai Hingora.
હાલો, તમને કોઈ આંગણવાડીમાં અહીંયા ફલ ફ્રૂટ કે કોઈ એવું વસ્તુ દેવામાં આવે છે? શું દેવામાં આવે છે તમને? ખાલી પડીકા જ દેવામાં આવે છે. લેવા મેકવા આવે છે તમને? કોઈ નથી આવતું. તો ફિરોજભાઈ, આ તમને શું કહેવા માંગો છો આ બાબતે?
આરામ ગુરુમાં જે આપણે પુષ્પાબેન છે, એ બેનને મેં લિખિતમાં આજથી ઓગણત્રીસ તારીખે મેં દીધું હતું, તો મને જવાબ મળ્યો છે. જવાબમાં એમ લખવામાં આવ્યું છે કે અમારે જે બેન જે આંગણવાડીમાં આવે છે એ બચ્ચાને લેવા મેકવા જાય છે અને હર એક વસ્તુ દેવામાં આવે છે. આ જોરી અહીંયા બધા બૈરા એને પૂછવામાં આવે, બેન તમને કોઈ વસ્તુ કઈ દેવામાં આવે છે? એટલે તમારા બચ્ચાને લેવા મેકવામાં આવે છે?
નાસ્તામાં તે કાંઈ બનાવતા જ નથી. નાસ્તામાં તે એકલી ખીચડી જ બનાવીને દઈ દે છે ને કારક તો બે બિસ્કીટ જ દઈ દે છે બનાવીને.
ખાલી બિસ્કિટ આપી દે છે?
ખાલી બિસ્કીટ દઈ દે ને ખીચડી જ ખાલી બનાવે એક.